VADODARA Karjan national highway ઉપર આવેલ ભરથાણા પાસેથી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ટેમ્પોમાં લાવવામાં આવી રહેલા રૂપિયા એકતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખનો દારૂ બિયરનો જંગી જથ્થો ઝડપી પાડ્યો હતો. આ દારૂ બિયરનો જથ્થો ભૂસાની આડમાં લવાતો હતો. પોલીસે દારૂ બિયરના જથ્થા સાથે ટેમ્પો તેમજ અન્ય સામાન મળી કુલ રૂપિયા એકાવન પોઈન્ટ ચોપન લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કે આર સિસોદિયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કરજણ પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન દારૂ ભરેલો ટેમ્પો ભરૂચ તરફથી VADODARA તરફ આવી રહ્યો છે. આ માહિતીના આધારે પોલીસ દ્વારા ભરથાણા ગામના પાટિયા પાસે વોચ ગોઠવી દેવામાં આવી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ભરૂચ તરફથી બાતમીવાળો ટેમ્પો આવતાની સાથે જ વોચમાં ગોઠવાયેલી પોલીસે તેને કોર્ડન કરીને રોકી હતી. ટેમ્પોમાં તપાસ કરતા ભૂસા ભરેલી બેગો જણાઈ આવી હતી. પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવતા તેમાંથી ત્રણસો અઠ્ઠાવન પેટી મળી આવી હતી. પેટીઓમાં તપાસ કરતા તેમાંથી વિવિધ દારૂ બિયરની બોટલો મળી આવી હતી. પોલીસ દ્વારા આ દારૂ બિયરની બોટલોની ગણતરી કરતા રૂપિયા એકતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખની કિંમતનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ દ્વારા આ દારૂ બિયરના જથ્થા સાથે ટેમ્પો ચાલક જાવેદ નૂર મોહમ્મદ રહે પઠાણટોલી, સાસરામ, બિહાર અને રાજેશ મહેશ્વરી ગોસ્વામી રહે ડી સાત એક દાદપુરા, હરિદ્વાર, ઉત્તરાખંડની ધરપકડ કરવામાં આવી હતી. આ ગુનામાં દારૂ બિયરના જથ્થા સાથે ટેમ્પો, રોકડ રૂપિયા બે હજાર સહિત રૂપિયા એકાવન લાખ ચોપન હજાર બસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી.